બનાસકાંઠામાં ક્વોરી ઉદ્યોગ ઠપ્પ થઈ ગયો છે. ક્વોરીના સંચાલકોએ ચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતર્યા છે અને જેના કારણે અનેક કામો અટવાયા છે. અનેક લોકોની રોજગારી બંધ થઈ ગઈ છે. આવનારા દિવાળીના તહેવાર પહેલા ક્વોરી ઉદ્યોગની હડતાલને લઈને બનાસકાંઠા જિલ્લામાં હજારો ટ્રકના પૈડા થંભી ગયા છે, તો હજારો લોકોનો દિવાળી તહેવાર બગડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ક્વોરી ઉદ્યોગની વિવિધ માંગણીઓ સરકાર દ્વારા પૂરી કરવામાં ન આવતા ક્વોરી ઉદ્યોગના સંચાલકો અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતરી ગયા છે. છેલ્લા કેટલાક સમયથી વિવિધ પડતર માંગણીઓને લઈને ક્વોરી ઉદ્યોગના સંચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જોકે તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હવે ક્વોરી સંચાલકોએ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતર્યા છે. ક્વોરી ઉદ્યોગ સંચાલકોનું કહેવું છે કે ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણી આવક થઈ રહી છે. બનાસકાંઠામાં ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણો ફાયદો થયો છે. અત્યારે આ ઉદ્યોગ ઠપ થઈ જવાથી અનેકની રોજગારી છીનવાઈ ગઈ છે. 10,000થી વધુ લોકો રોજગાર મેળવતા હતા, જે હાલ બંધ થઈ ગયો છે. ત્યારે આવનારા તહેવારોમાં પણ જે શ્રમિકો છે તેમને ભારે મુશ્કેલી પડી શકે તેમ છે અને સરકારમાં અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ સરકાર અમારા વિવિધ મુદ્દાઓની માંગણી સ્વીકારતી નથી. તેને કારણે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાનું ફરજ પડી છે. ત્યારે સરકાર ઝડપથી જે માંગણીઓ છે તે પૂરી કરે તેવી અમારી માંગ છે.
બનાસકાંઠા ક્વોરી એસોસિએશન આજે એકત્રિત થઈ અને નિવાસી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને ગુજરાતની તમામે તમામ ક્વોરી 70% તો અત્યારે એટીઆર લોક જ કરી દીધા છે અને 20% એટીઆર 26/10એ લોક કરવા માટે આ લોકોએ અમને કીધું છે કે ભાઈ, જેને ઇસી માઇનિંગ પ્લાન નથી એમના બધાના જ અમે એટીઆરો લોક કરી દઈશું અને એકદમ લુખે લુખી ચાલે છે એમની. કોઈ અધિકારીને મળવા જવું હોય તો બે બે કલાક સુધી વેટિંગમાં બેસવું પડે છે. જીઓલોજી કોઈની વાત સાંભળતા નથી. માઇનિંગ પ્લાનો કેટલા બધા પેન્ડિંગ પડ્યા છે વર્ષોથી, એ મંજૂર પણ નથી થયા. અને અત્યારે આ સમયમાં જે ક્વોરી ઉદ્યોગને બંધ કરવામાં આવ્યો છે એના કારણથી 20થી 25 હજાર માણસોને રોજગારી છીનવાણી છે અને એ લોકોને સામે દિવાળી આવે છે. દિવાળી સમયે એ લોકોનું કઈ રીતે દિવાળીનું ઉજવણી કરશે એ મોટો પ્રશ્નની વાત છે. અને બીજી વસ્તુ કે આ એન્વાયરમેન્ટને કોઈ ક્વોરી ઉદ્યોગથી નુકસાન થતું નથી. જે દેશની અંદર બહારથી, ચાઇનાથી, વિદેશથી અહીંયા જે ત્યાં બે બાન છે એવા મતલબ પેપર વર્ક અહીંયા લઈ અને પ્રોસેસ કરી અને ફરી પાછા બહારના દેશોમાં મોકલે છે, એ પોલ્યુશન નથી નડતું. દેશની અંદર પ્લાસ્ટિક જે બેગો છે નાની, એ બધો કચરો, મસાલાના જે પડીકા છે, એ બધા પર્યાવરણને નુકસાન કરતી વસ્તુ આ છે. ક્વોરી ઉદ્યોગથી કોઈ નુકસાન થતું નથી. એ તો દેશના વિકાસ માટે એક જરૂરી વસ્તુ છે. અને એ ઇસીનો નોર્મલ પહેલાં જે તે વખતે ઇસીના 2022માં જેને ઇસી આપ્યા ડિસ્ટ્રિક્ટ લેવલના, એ ઇસીમાં એ લોકોએ જ ડિપાર્ટમેન્ટે જ ઇસી આપ્યા છે. જેને 50,000 ટનનું માઇનિંગ પ્લાન હોય તો એને 0 ટનનું ઇસી આપ્યું છે. અને જે લોકોનું ઇસી માન લો કે 80,000 ટનનું માગ્યું છે, એને 800 ટનનું આપ્યું છે, તો એ ભૂલ કોની?
અને આ ઈસી લેવલનું એ ડિપાર્ટમેન્ટ જ કરવાનું હોય. રાજસ્થાનની અંદર પણ મારી માઇન છે, તો રાજસ્થાનની અંદર અમારું ઈસી ડિપાર્ટમેન્ટ જ અમને કરીને આપ્યું. અમારું સ્ટેટ લેવલનું હતું ત્યાંનું રાજસ્થાનનું, એ સેન્ટ્રલ લેવલનું ડિપાર્ટમેન્ટે જીઓલોજીએ જ પોતે અમારું ફોર્મ ભરી અને અમારી સાઇન કરી અને એક જ મહિનાની અંદર અમને ઈસી આપી દીધું. અત્યારે અમારી માગણીઓ છે, એક તો એ ઈસીવાળો પ્રશ્ન છે, બિલકુલ 5 હેક્ટરથી નીચી હોય એ હોવું જ ના જોઈએ, માઇનિંગ પ્લાન ના હોવો જોઈએ. ઈસી માઇનિંગ પ્લાન પાછળ અમે લાખો રૂપિયા લોકો ખર્ચ કરે છે અને હેરાન થાય છે. બીજી વસ્તુ છે કે ગાડીનો જે પ્રશ્ન છે, ધારો કે ગાડી ભરેલી હોય અને 2 ટન ઓવરલોડ હોય તો પણ એ ગાડી સીઝ કરવામાં આવે છે. એ ખોટી ખોટી રીતે હેરાન થાય છે, તો આ હેરાનગતિ બિલકુલ ના હોવી જોઈએ. બીજું કે ધારો કે પોતાની માલિકીમાં માઇન્સ કરવાની હોય તો એ માઇન્સની ડબલ રોયલ્ટી ભરવાની હોય, એવું ક્યાંથી ચાલે? અને આરટીઓ ખનીજ સાથે જો જોડાણ છે એ અલગ કરવું જોઈએ, એ આરટીઓનો પ્રશ્ન છે. ઈસી છે એ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે. એટલે આ બધું ના હોવું જોઈએ અને દરેકને શાંતિથી ધંધો કરી શકે તો એનો કંઈક વિકાસ થાય. અત્યારે ગાડીઓને જે લોકોએ ક્રશરો કરોડો રૂપિયાના પ્લાન્ટથી રૂપિયા બેંકનું ઇન્વેસ્ટમેન્ટ કરીને પ્લાન્ટ નાખ્યા હોય, એના પાછળ ગાડી અત્યારે એક ગાડીની કોસ્ટ છે 60થી 70 લાખ રૂપિયા વ્યાજ સાથે, તો એ બધાના હપ્તા કઈ રીતે ભરવા? રોજ જો આવી હેરાનગતિ હોય તો કઈ રીતે આ લોકોનો મતલબ ક્વોરી ઉદ્યોગ ચાલી શકે?
2022ના રોજ સરકારી અમને લેખિતમાં સમાધાન કર્યા હતા અને 7 મુદ્દાઓના, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ઈસી માઇનિંગ પ્લાન વાયોલેશન સહિતના નવા નવા નિયમોને કારણે ધંધા બંધ કરવાનો સમય આવ્યો છે. ક્વોરી બંધ થતાં રોજગારીનો મોટો પ્રશ્ન થશે. તેમ છતાં સરકારની જીએસટીની આવક, રોયલ્ટીની આવક પછી વિકાસના કામો, અત્યારે બાયપાસનું કામ શરૂ થવાનું છે. રોડ રસ્તાનું સમારકામ એ કઈ રીતના થશે એ મોટો પ્રશ્ન છે.